દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે મોટાભાગના જે મૃત્યુ થાય છે એ મૃત્યુ heart attack, brain stroke, high BP, cholesterol, સૌથી વધારે મૃત્યુ અને બીમારીનું કારણ આ છે મિત્રો. એમાં હાઈ બીપી અને કોલેસ્ટ્રોલ એ સાયલન્ટ કિલર છે, જે આપણા એકાએક અચાનક મૃત્યુ માટે કારણ બને છે. એ પછી કોઈ છોકરો હોય, યુવાન હોય, યુવતી હોય, એ વૃદ્ધ હોય, કોઈ પણ હોય, પણ હાઈ બીપી અને કોલેસ્ટ્રોલ એ સાયલન્ટ કિલર છે. જો તમને હાઈ બીપી અને કોલેસ્ટ્રોલ હોય તો ચેતી જજો મિત્રો. ત્રણ વસ્તુ તમારા ડાયટમાંથી ગાયબ કરી દેજો. ત્રણ વસ્તુ: તેલ, ઘી અને માખણ. આ ત્રણ વસ્તુ કોલેસ્ટ્રોલ વધારવાની અંદર સૌથી વધારે ભાગ ભજવે છે. તેલ, ઘી અને માખણ એ ત્રણને છોડી દો અને ઘઉંની રોટલીની જગ્યાએ બાજરાનો રોટલો અથવા તો જુવારનો રોટલો ખાવાનું ચાલુ કરો. અને શાક તમે ખાતા હોય તો આપણે તો જોઈએ યાર, ઘણી વખત મેરેજમાં, પાર્ટીમાં જતા જેટલું તેલ વધારે હોટલમાં જતા હોય તો આમ આમ આપણને એમ લાગે કે તેલમાં શાક છે કે શાકમાં તેલ છે એ ખબર જ ના પડે, એટલે એટલું બધું તેલ અંદર તરતું હોય. મહેરબાની કરી અને આવા શાક ના ખાશો. જો તમને હાઈ બીપી ને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય તો બાફેલા શાકભાજી તમારે વઘાર કરવો હોય તો સામાન્ય બે ટીપા તેલ નાખીને વઘાર કરો. બાકી બાફેલા શાકભાજી ઉપર તમે ગમે એટલો મસાલો નાખો, જીરું નાખો, ગરમ મસાલો નાખો, ધાણા જીરું જે કંઈ નાખવું હોય એ નાખો અને એ નાખીને તમે ખાઓ. એક મહિનો પ્રયોગ કરી જુઓ, એક મહિનો પ્રયોગ કરી જુઓ આટલું કરીને, અને એક મહિના પછી તમે તમારો કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કઢાવો સાહેબ, તમને ખબર પડશે કે તમારું કોલેસ્ટ્રોલ કેટલું ઓછું થયું છે. એટલે ખાસ આ ત્રણ વસ્તુનો ત્યાગ કરો. બાજરાનો રોટલો, જુવારનો રોટલો ખાવાનું ચાલુ કરો અને શાકભાજી બાફેલા ખાઓ. ના ફાવે તો તદ્દન ઓછા તેલથી અથવા ઘી, તેલ ઘી તો નહીં જ, કારણ કે પ્યોર ફેટ છે, તેલથી એને વઘાર કરો. આટલો નિયમ પાળશો તો મિત્રો, હું માનું છું ત્યાં સુધી ભવિષ્યમાં હાઈ બીપી, ભવિષ્યમાં બ્લોકેજ, ભવિષ્યમાં બ્રેઇન સ્ટ્રોક, ભવિષ્યમાં પેરાલિસિસનો પ્રોબ્લેમ નહીં થાય. પાણી પહેલાં પાળ બાંધી દઈશું આપણે, બાકી તો પછી પસ્તાવા સિવાય કશું જ નહીં હોય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.